અંકલેશ્વર વાલિયા ચોકડી નજીક હાઇવે પુનઃ સજ્જડ જામ સર્જાયો હતો. એનએચએઆઈ દ્વારા વરસાદે વિરામ લેતા ખાડા પુરાવાની શરૂઆત કરતા તેઓ અસર ટ્રાફિક ઉપર જોવા મળી હતી. ભરૂચથી લઈ સુરત સુધીના સો કિલોમીટર પટના નેરો બ્રિજ સહિત માર્ગના ખાડા પુરાવા માટે દસ ટીમ કાલે લાગતા તેની અસર ટ્રાફિક જામ પર પડી રહી છે. સુરત તરફ જતી લેનમાં પાંચ કિલોમીટર કરતાં વધુ લાંબી વાહનોની કતાર જોવા મળી હતી. બોટલનેક અને હાઈવેના ખાડાને લઈ ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. અંકલેશ્વરમાં પુનઃ વાલિયા ચોકડી નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર સુરત તરફ જતા માર્ગ ઉપર વાહનની કતાર જોવા મળી હતી, જે પાછળનું કારણ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા વરસાદે વિરામ લેતા આગામી અડતાલીસ કલાક માટે દસ ટીમ દ્વારા કામગીરી કરી રહી છે. પાંચ પેવર મશીન ટીમ અને પાંચ ડામર વર્કની ટીમ દ્વારા હાલ ભરૂચથી લઈ સુરત પલસાણા સુધી કામગીરી કરાઈ રહી છે. સવારે લુવારા બ્રિજ ઉપર પેચ વર્ક કરવામાં આવ્યું હતું, જે બાદ સરદાર બ્રિજ ખાતે કામગીરી કરવામાં આવી હતી અને હાલ આમલાખાડી બ્રિજ ઉપર પેચ વર્ક કરવામાં આવશે, તો રાત્રિના તમામ નેરો બ્રિજ ઉપર સમારકામ કરવામાં આવશે. સવારથી શરૂ થયેલા પેચવર્કની કામગીરી લઈ રોડની બંને તરફ કામ અલગ અલગ ટીમો કરવામાં આવી રહ્યું છે, જેને લઈને નવજીવન હોટલથી લઈ આમલાખાડી બ્રિજ ઉપર વડોદરા તરફ જતી લેનમાં પણ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. બંને તરફ વાહન કતાર લાંબી થતાં જિલ્લા ટ્રાફિક પોલીસને ટ્રાફિક હળવો કરતા એનએચએઆઈ ઓથોરિટી ટીમ સાથે જોડાઈ હતી. હાઈવે ઉપર સર્જાયેલા ટ્રાફિક જામની અસર આંતરિક માર્ગ ઉપર પણ પડી હતી. આમલાખાડી બોટલનેકને લઈને તેની અસર સાથે માર્ગના ખાડા હાલ તો ટ્રાફિક જામનું નિમિત્ત બન્યા છે.